નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે સરકારનો મોટો નિર્ણય, જેથી મિત્રો દરેક વ્યક્તિને લાભ થશે અને ઓછા ભાવે મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લોટ, દાળ, ચોખા અને ડુંગળી મળશે. મિત્રો, આના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મિત્રો, બજારમાં ચોખાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. વધી રહેલા ચોખાના ભાવને નિપટવા માટે મિત્રો સરકાર બજારમાં ભારત ચોખા લઈને આવી છે. ગ્રાહકોને રાહત આપવા સરકારે માત્ર મિત્રો ઓગણત્રીસ રૂપિયામાં પ્રતિ કિલોના ભાવે સબસિડીવાળા ભાવે ભારત ચોખા લોન્ચ કર્યો છે. ભારત આટા અને ભારત દાળ પછી સરકારે આ ચોખા બજારમાં ઉતાર્યા છે. વધુમાં જાણીએ તો મિત્રો, ખાદ્ય અને ગ્રાહક બાબતોના કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પાંચ કિલો અને દસ કિલોના પેકેજમાં ઉપલબ્ધ સબસિડીવાળા ચોખા લોન્ચ કર્યો છે. મિત્રો, તેમણે કહ્યું છે કે સરકાર એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહી છે કે સામાન્ય લોકોને રોજિંદા ખાદ્ય પદાર્થોમાં પોષણક્ષમ દરે ઉપલબ્ધ થાય. મધ્યમ વર્ગના ગ્રાહકો અને ગરીબોને રાહત આપવા માટે ચોખાનું છૂટક વેચાણ મિત્રો ઓગણત્રીસ રૂપિયામાં કરવામાં આવશે. વધુમાં જાણીએ તો મિત્રો, આ ભારત આટા માટે કેન્દ્ર સરકારે બે પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટન ઘઉં બે હજાર એકસો પચાસ ક્વિન્ટલના દરે એનએએફઈડી અને એનસીસીએફ અને અન્ય સહકારી અર્ધ સહકારી સંગઠનોને મિત્રો આપ્યા છે, જેને દળીને ભારત આટા તરીકે બજારમાં મિત્રો લાવવામાં આવશે. આ લોટ સત્યાવીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામના દરે કેન્દ્રીય ભંડાર એનએએફઈડી, એનસીસીએફ આ ગાડીઓ પાસેથી મિત્રો ખરીદી શકાશે. તેનો વિસ્તાર સહકારી અને અન્ય દુકાનો પર પણ કરવામાં આવશે, જેનાથી સરળતાથી જનતા સુધી પહોંચાડી શકાય. વધુમાં જાણીએ તો મિત્રો, કેન્દ્રીય ખાદ્ય મંત્રાલયે દેશમાં ચણાની દાળને સબસિડીવાળા ભાવે વેચવાનો નિર્ણય લીધો છે. સરકારે ચણાની દાળને ભારત દાળ નામથી મિત્રો બજારમાં ઓછી કિંમતે વેચવાનો નિર્ણય લીધો છે, જેમાં સરકાર સાઠ રૂપિયા પ્રતિ કિલોના દરે ચણા દાળની વેચાણ કરશે. સાતસો ત્રણ સ્ટોર પર વેચવામાં આવશે. સરકાર પોતાની પાસે પડેલા ચણાના સ્ટોકને ચણાની દાળમાં ફેરવીને ગ્રાહકને રાહત દરે આપવામાં આવશે. વધુમાં જાણીએ તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે સરકાર દ્વારા મિત્રો ભારત ચોખા, લોટ, દાળ અને ડુંગળી જે રાહત દરે મિત્રો આપવામાં આવશે, જેનાથી ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને ઘણો મિત્રો ફાયદો થશે.